ભાવનગર એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે માલધારી સોસાયટીમાં આવેલી આઈ મેડિકલ હોલસેલ ડીલરને ત્યાં રેડ કરતા નશાકારક સિરપની બોટલ મળી આવી હતી. ભાવનગર એસઓજી પોલીસે આઈ મેડિકલ હોલસેલ ડીલરને ત્યાંથી પાંચસો ઓગણએંસી નંગ એંસી હજાર આઠસો પચાસની કિંમતની નશાકારક સિરપ બોટલ કબજે કરીને હાજર દિલીપભાઈ બાબુભાઈ ધોલેત્રને ઝડપીને ભરતનગર પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધી આગળની તપાસ સોંપી હતી. જો કે આ રેડ દરમિયાન ખોરાક ઔષધ નિરીક્ષક સામેલ હતા અને આઈ મેડિકલ એજન્સીને સીલ માર્યું હતું.
મયુર, અંદર ના લેશે. હાલો, સમાચાર આલે છે. અરે, ફોન બંધ છે ભાઈ, ફોન તો શરૂ કરવા દે. પડવા પેલા હિરેન ના આપતા કે ઓલો તને.
ઓપરેશન ગ્રુપને એવી બાતમી મળેલી હતી કે ભાવનગર શહેરના માલધારી સોસાયટીમાં આઈ મેડિકલ એજન્સી નામની જે દુકાન આવેલી છે, એ દુકાનમાં કોઈપણ પ્રકારના મેડિકલ પ્રિસ્ક્રિપ્શન વગર કોડેઇન ફોસ્ફેટ ધરાવતી સિરપનું વેચાણ કરવામાં આવેલ છે. આ બાતમીની સત્યતા ચકાસણી કરી ફૂડ એન્ડ ડ્રગ વિભાગને જાણ કરવામાં આવેલી હતી. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારી અને ભાવનગર જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારી કર્મચારીઓ સાથે સંયુક્ત રીતે આ કામગીરી કરવામાં આવેલી હતી. કામગીરી દરમિયાન પાંચસો ને ઓગણએંસી જેટલી કફ સિરપની બોટલો જમા લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. કુલ કિંમત છ્યાસી હજાર આઠસો ને પચાસ જેટલી થવા પામેલ છે. તપાસ દરમિયાન આ કફ સિરપ બોટલ કઈ જગ્યાએથી મેળવવામાં આવેલી છે, આની સિવાય અન્ય કોઈ પણ જગ્યાએ આ આરોપીએ જથ્થો રાખેલ છે કે કેમ, એ દિશામાં તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે.